જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અમે વહેલા વહેલા આવી ગયા માલન, બધા ડ્રાઈવરો દેખો ભેગા થઈ ગયા અને આજ તો એક નવું વસ્તુ કરીને બેઠા હાર્દિકભાઈ ગાડીમાં.
બોસ ગાડી હરીફાઈ.
તો દેખો, તો શું કરીને બેઠા હાર્દિકભાઈ?
હાર્દિકભાઈને કે આપણે નાણ બાજી ગયા, ગાડીને હરીફાઈ લગાય, કઠલા પર ઉડીને છૂટો પડ્યો, પાટા ફાટા તોડ્યા ગાડીને. આગળ જોઈ લો એનું.
તો મિત્રો, આપણે હાર્દિકભાઈ ગાડી તો મિત્રો, કઠેડો હાર્દિકભાઈ ગાડી તમે બતાવશો.
આ કઠેડો.
તો મિત્રો, દેખ લો કઠેડો.
આ બધું નીકળી પડ્યું છે, આ બધું એમને ઠીક કરવા.
કરજો, ઊંચો કરજો આ બાજુ આગળ પાછળથી. તો મિત્રો, દેખો, કટડો હાવ છૂટો પડ્યો હાર્દિકભાઈ ગાડીનો.
ઉપર ટાયર પણ અંદર આવી રહ્યું છે.
અને નીચેના પાટા તોડી નાખ્યા હરીફાઈમાં આવ્યો, એટલે કોઈ દાડો હરીફાઈ લગાવે નહીં ગાડીને.
200ની સ્પીડ હતી, 200ની.
તો દેખો મિત્રો, આ બોનેટના સ્ક્રેચ પડ્યા.
આ બધું ગાડી હાલત જોઈ લો કઈ હાલે, ગારો ગારો.
તો મિત્રો, દેખી લો કે હાર્દિકભાઈની ગાડીને સ્ક્રેચ પડી જાય. દેખો, આપણે હારી ગાડી એની અંદરથી તો ઘણી એસેસરી કરી એની, પણ બહારથી હાંસવી હજાર નહીં રહ્યા ગાડી. મિત્રો, બહારથી નહીં હાંચવી હાર્દિકભાઈ. તો હવે હાર્દિકભાઈ મળી તો એમના આજે તમને વાત કરાવો, બાકી નહીં મળે તો પછી જય માતાજી.
આપણને ખબર હે.
બરોબર સુરભાઈ, દેખો ચેટે તૂટ્યા છે પાટો.
એમ ફસાઈ ગયો.
તો મિત્રો, પાટો તોડી નાખ્યો એની. હવે દેખો, કોરે મોરે તમને ગાડી બતાવે એની. અને આજે તો વહેલા વહેલા ડ્રાઈવરો બધા ભેગા થઈ જાય.
બધા હરીફાઈમાં આવ્યા હતા કે ત્રણ ગાડીઓ અમે બે જોડી હરીફાઈ.
મસ્ત મસ્ત આવે રિઝલ્ટ. તો મિત્રો, દેખો આપણા રૂટની ગાડીઓ અડધી પેલી બાજુ પડી મિત્રો, અડધી આ બાજુ પડી અને આપણે હજુ બસુ બાપુ. તો મિત્રો, બસુ બાપુ આઠમા નર્સે આપણે ફોર્ચ્યુનર લાવવા ગયા હતા, તો એ હજુ કોઈ નક્કી હે નહીં, કેમ કે બસુ બાપુ થાચી રહ્યા હવે.
વાટમાં જ જોતો.
અને હીરા હવે કદાચ આવે ને તો તમને મળાવો, કેમ કે 2-3 દિવસથી હીરા બીમાર પડ્યા હતા. તો હવે એની તબિયત કેવી આપણે પૂછી લઈએ.
ભાષા ખોલ દે, મોજો આના ગારો આ નામ હોય.
બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા દેવેન્દ્રસિંહની ગાડીમાં ડીકેની. તો દેખો, અને આપણે મેં તમને કીધું હતું આગળ કે આપણે હાર્દિકભાઈ મળે, તો હાર્દિકભાઈને આપણે મળાઈએ તમને.
હાર્દિક અનુભવ જોઈ રહ્યો.
તો હાર્દિકભાઈને ગાડીને કટડો વિડીયો હું તમને બતાવું.
કઈ દે અનુભવ
હાર્દિકભાઈ બેઠા છે, એમનું રિએક્શન દેખી લો તમે ખાલી.
ગાડી કેટલી?
દેખો, હાર્દિકભાઈ બેઠા છે.
હાર્દિક તાર તો કરું પણ જોત ખરો એમાં શું હતો?
હાર્દિક, આમ શું થયું તમે કહેતો? એટલે કેવી રીતે ઉડ્યો કઠેડો, કઈ રીતે ઉડ્યો? આગળ પડ્યો?
સાચી વાત હે.
આગળ કેટલી ગાડીઓ હતી તાર? આગળ પાછળ કેટલી ગાડીઓ હતી હાર્દિક?
એના નાણકા ચંજ મુડો કહેજો, એને હરીફાઈ માતા હશે, એની ગાડી હરીફાઈ હતી. નાણકા કા ભાવ ફાનો વળંગ અંદર તો આવે.
પણ તું કે
તો મિત્રો દેખો, હાર્દિક ને કોઈ ગમ નહીં, એને કટડો ઉડી ગયો તો એને કોઈ ટેન્શન નહીં.
પાટો તોડ્યો હોય.
દેખો.
પાટો તોડ્યો 1500 રૂપિયા.
એ તો મેં કીધું આગળના વિડીયોમાં. તો મિત્રો દેખો, હાર્દિકભાઈને આપણે તો હાર્દિક આપણે ગાડી વેચી મારશો?
ના, ગાડી રાખવાની.
રાખવાની ગાડી? કેટલી ગાડી રાખવાની?
રાખવાની.
અને પેલી કમાન્ડર કહેતો?
એ તો કેન્સલ.
બરાબર. તો આ કટડો કેવી રીતે ઉડ્યો તારે? બ્રેક મારી એટલે. તો મિત્રો, હાર્દિકભાઈને કહેવું એવું કે ગાડીને કટડો છૂટો પડ્યો હતો અને ગાડી લઈને એને બે ત્રણ ગાડીઓ વાળા હરીફાઈમાં આવ્યા હતા, બરોબર, ડ્રાઈવરો.
આ દોડ બોડ બેડો.
તો મિત્રો, બ્રેક મારી એટલે કટડો છૂટો પડ્યો હતો ઉપર, તો કટડો ઉડી ગયો. હાર્દિકભાઈ કે કહો હતો નહીં, ભલે ઉડી ગયો, આપણે ફિટ કરી નાખશો.
ઓલા એને ઢોકળા દેવાના.
તો દેખો, હાર્દિકભાઈ બેઠા.
એ હરીફાઈ બધા મળે જ જાય. નામ લઈને બતાવ, નામ કયું? બરો બરો. અરે નામ કયું નહીં.
વાંધો નહીં. તો મિત્રો
આ જો કે ખટારા પડા દો.
ઉંમર લાયક.
આપણે નારાયણભા તો નહીં આવે વિડીયોમાં, કેમ કે થોડા શર્મા.
અને દોત પડી ગયેલા.
કશો વાંધો નહીં મિત્રો.
મારા મગજ વાત કરી.
તો
નાણ મારા દોત પડી ગયેલા, બીજું કઈ નહીં.
તો હાર્દિકભાઈ, બીજું કહેવાનું તમે શું થાય? તો આપણે કટડો જે ફિટ કરવા જાઓ.
એ કોપિંગ રિક્ષા હું લઈને આવું.
હા મિત્રો.
વિડીયો ચાલુ રાખજો. સેમ્પલ કાઢો, સેમ્પલ કાઢો, હું લઈને આવું, વિડીયો ચાલુ રાખજો.
તો મિત્રો, બનાવી દો બ્લોગમાં.
નાનબા આવી છે નવી.
તો આપણે રિક્ષા ડ્રાઈવર દિલ વાળા આવી ગયા મિત્રો.
હા હો દાદા, હો દાદા, પણ ચાવી
તો મિત્રો, રિક્ષા હાંકવા માટે લડોઈ ડ્રાઈવરો હવે. તો દેખી લો તમે.
હા, ભારતીય દુકાન.
શું છે અભિનભાઈ? અભિનભાઈ, શું છે, શાંતિ?
તમારા અનુભવ શું કહે કે રિક્ષા?
તો મિત્રો, આપણે બેહીએ રિક્ષામાં હવે. તો બને આપણા વ્લોગમાં. તો દેખો, ઓપિન તો આપણે આવી ગયા. દેખો મિત્રો.
બે હા તમે હોય.
તો મિત્રો, આપણે ઓપન સિંહની બિહાર રિક્ષામાં દેખો.
બરો કાચ કઈ માથા ઓળખી.
કેમ આટલા મોડા? હા? તો ડિક્કી ડ્રાઈવર બેસી ગયો આપણે હવે.
Hi guys.
તો મિત્રો, આપણે ઉપિનભાઈ બિહાર્યા પર હવે રિક્ષામાં, બરોબર.
શેઠ વાળવા જાવ.
તો પાલનપુરની વર્દી આવી હતી, તમારે લેવી ન લેવી? પાલનપુરની આવી હતી વર્દી, છોડી દેવાની ચમ. તો મિત્રો, રિક્ષા બંધ થઈ જઈએ અને આપણે ઓપન સિંહને કીધું કે ભાઈ, પાલનપુરની વર્દી આવી હતી, પણ એના વર્દી જવાનું, પાલનપુર જવાનું ના પાડી. કશો હતો નહીં મિત્રો. દેખો આપણે. તો મિત્રો, ઓપન સિંહ એમ કહે કે હળવે હળવે રિક્ષા આખો. તો તમારે કેવું છે?
રિવેશ ઉભા, રિવેશ લાવા. તમે જોયું ને રિવેશ ઘરે આવે.
તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે આટલે આપણો વ્લોગ
હા, રિવેશ ઘેર આવતો નહીં ભાઈ, હું કેવું આના બદલે.
તો અમારો વ્લોગ સારો લાગે, લાઈક કરજો અને કરી નાખજો.
આયો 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 આયો. બેરો બેરો.
તો જય માતાજી મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે પાછા થઈ ગયા.
વર્ધીમ જાવું હા, જાવું વર્ધીમ? હા, પણ વર્ધીમ પૈસા કેટલા લેવા?
ઓમ ભાણો.
એ બાજુ, આ બાજુ.
તો દેખો, આપણે વહેલા વહેલા પરુણ આયા હી. ચેના આવો લ્યા.
બોલો ખરા થોડા.
તો રોબસ નું કોઈ આપણા વિડીયો ભારતું હોય તો કમેન્ટ મારજો કે આ ભાઈનું નામ શું છે, ચમ કે ભૂલા પડ્યા હે માલણમાં.
હા, બરોબર.
બરોબર, તો આ રિક્ષામાં હીરે આયા હી.
ખબર નહીં કે
બધા બેસી ગયા ને આપણે આ ડ્રાઈવર ભાઈ બહાર રખડી પડ્યો હે. ડ્રાઈવર નીકળી ગયો બહાર, કોઈ બોલતો હે નહીં. તો ડ્રાઈવર શરમે જાય આપણે પૂરેપૂરો ને હવે જેમ બને ને એની શરમ ભાગશે આપણી હવે બેહીને. તમારું કેવું લે?
શર્મા એના એટલું સારું.
હા, જેટલું માણસો દેખો આપણે મિત્રો.
મારું એમ કેવું હે શૈલેષભાઈની ગાડીમાં કોઈ છોકરા મહેતો ના.
તો કાલે ના બોલતો.
આ ભાઈ આવ્યો ને ભાઈ.
અલા ઓય, ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ આવે. એ એને
એ
તમે લઈ લો. કમ્પ્લેટ આવડે તમે લઈ લો.
તો મિત્રો, દેખી લો, આપણે ઓફિસને ભરતી આવી છે ફાઇનલ અને હવે જોઈ છે પાલનપુર હવે. તો રિક્ષા નંબર છે 5827. તો કોઈને વર્દી માટે મળવું હોય તો કોન્ટેક કરજો, આ ભાઈનો કોન્ટેક કરો વર્દી માટે. તો પાલનપુરની વર્દી આવી ગઈ છે હવે દેખો તો.